તો મિત્રો, ડુંગળી એક એવી વસ્તુ છે જે ખેડૂત અને ગૃહિણીને બંનેને રોડ આવે છે. એ પણ એક વાર નહીં, બે બે વાર રોડ આવે છે. તો ક્યારે ક્યારે રોડ આવે એ પહેલાં તો હું તમને કહી દઉં કે ગૃહિણીને ક્યારે રોડ આવે. એક તો એ જ્યારે પણ ખાવાની વસ્તુમાં ઉપયોગમાં લેવાની હોય ત્યારે એનું કટિંગ કરે ને ત્યારે રોડ આવે. અને બીજી કે જ્યારે ડુંગળીના ભાવ વધારે હોય ને માર્કેટમાં ત્યારે ગૃહિણી રડતી હોય. અને ખેડૂત ક્યારે ક્યારે રડે? તો એક વસ્તુ તો એ છે કે ખેડૂતને ડુંગળીનું ઉત્પાદન ઓછું થયું હોય ત્યારે રડે અને એક એનો ભાવ ન આવે ને ત્યારે રડે. તો ગૃહિણીમાં તો આપણે કાંઈ ન કરી શકીએ. ગૃહિણી માટે જો ડુંગળી સુધારતી હોય ને તો એ ન રોવું હોય ને તો ડુંગળીનું પાંદડું હોય ને માથે મૂકી દેવાનું, એટલે આહુડા ન આવે, રોવે નહીં એમ. કાં તો ખુલ્લી જગ્યામાં સુધારવાની. પછી ભાવ વધે એ તો સારું છે, એ તો એમાં તો આપણું કાંઈ હાલે એમ છે નહીં. અને ખેડૂતને બે વસ્તુમાં શું કરવાનું? તો કે ભાવ વધારો તો આપણા હાથની વાત છે જ નહીં ડુંગળીનો ઉત્પાદનનો, પણ ઉત્પાદન કઈ રીતે વધારવાનું ને એના માટે આપણી પાસે એક વસ્તુ છે કે આપણે ઉત્પાદન આપણું વધારી શકીએ. એના માટે આજે અમે આવ્યા છે આ ડુંગળીના ખેતરમાં. દાદાનું ખેતર છે અને દાદાએ એમાં શું શું વાપર્યું, કેવી રીતે ડુંગળીનો પાક આવો સારો લાવ્યા છે. કલર, સુગંધ અને ડુંગળીનો ગાંઠિયો, ત્રણેય વસ્તુ તમને જવામાં જોવા મળશે. કલર તો આપણને ગમી જાય એવો જ છે, ગાંઠિયો પણ મોટો જ છે અને ડુંગળીની સાઈઝ આ તે બધું તમે જોઈ લ્યો, એના મૂળ જોઈ લ્યો ડુંગળીના. તો હવે દાદાને આપણે મુલાકાત લઈને પૂછી કે તમે આવી ડુંગળી બનાવવા માટે શું કર્યું છે. દાદા, તો આ ડુંગળીમાં તમે શું એવું વાપર્યું છે કે જેનાથી ડુંગળી આટલી સરસ થઈ છે?
અમે જો આ સાઈટું છે, એનાથી આ ડુંગળી અમારે આવી છે, કોઈ બીજી દવા નથી નાખી.
બીજી દવા નથી નાખી. તો આ ઓલવિન વન્ડર પ્લસ નાખ્યું છે તમે આ ડુંગળીમાં. તો દાદાએ જો મિત્રો આ ઓલવિન વન્ડર પ્લસ નાખ્યું છે, એનાથી ડુંગળી આવી થાય છે. તો તમારે કોઈને
પણ આ દાદા એ એક કે નાખ્યું આમાં, તો હમણાં બે કેનલ છૂટવાની છે. એક તો ઓજત અને એક તો મધુવંતી. બે આપણે ઓલી બાજુ તો એક જ છૂટે એમ હતી ભાદરની, તો આ બાજુ તો બે કેનલ છૂટી થવાની છે. તો બેમાં થોડું થોડું ડમ્પર ભરીને નાખી દઈ તો.
દાદા, આને કાંઈ ખબર નથી
તો એ હાલે નહીં ને, એમ થોડું હાલે, ખેતરમાં નાખવું પડે ને.
ખેતરમાં એ વાત હાચી, ખેતરમાં નાખવું પડે દાદા, પણ મારો વિચાર છે કેનલમાં નાખતે બધા ખેડૂત લાભ લઈ લે ને.
એ દાદાએ એકવાર ઉરિયા આયરે અને બીજી વખત માટી આયરે ભેરવીને છાંટ્યું છે, વાવણિયું ભરીને.
એટલે આ બધું આમ છાંટવું પડે છે.
છાંટવું પડે પાણી.
હા ઠેક, હા એટલે આવું
ખેતીમાં ખબર ન પડે એટલે જો આવું જ થાય પછી.
પણ એવું નહીં, આ તો મેં કીધું આ દાદા એક ઉપયોગ કર્યો, જો ઓલા બાજુના ખેતરમાં ઘઉં એવા છે તો એ ઘઉંને લાભ મળી જત ને.
પણ એ ઘઉં વાળા ભાઈને જવું પડે, એલવિન ગમે એ એગ્રો હોય ને ત્યાં, અથવા તો નંબર આપેલા જ છે આપણા આગલા વિડીયોમાં, એમાંથી ઓલવિન વાળા ભાઈનો કોન્ટેક કરી લેવાય ને એને પૂછી લેવાય ક્યાં મને મળશે એગ્રો એ કે અથવા તો ઓનલાઈન કે ગમે ત્યાં. અને પછી ઘેરે મગાવવું પડે, પછી પેકેટ આમ કાતરેથી તોડવું પડે, પછી માટીમાં ભેરવવું પડે, પછી વાવણીઓ લઈને છાંટવું પડે.
તો તમે આ દાદા છાંટ્યું જ તું?
આ સાઈટું તો.
અને કે આમાં કેટલી વખત નાખ્યું? 2 થી 3 વાર નાખ્યું?
ત્રણ વાર આવ્યું.
3 વાર નાખ્યું ને?
મેં બીજી વસ્તુ જ કોઈ નથી અડાડી આમાં, એમ માનો ને. આ મારો ઘેરો.
વાહ દાદા વાહ, ડુંગળી બને છો પણ દાદા એ પણ.
આ બધો ઓલવિન વંડરનો કમાલ હો.
તો મિત્રો, ઓલવિન
તમારે આ ગામમાં કોઈને આવી બીજી ડુંગળી ખરી કે નહીં?
નહીં, કોઈ સાચી.
ગામ ખાતે આવી ડુંગળી તો આ વખતે સરકાર ભાવ આપે તો વધારે સારું ને તમે.
અમારે જેના હાટુ જ આ વાવીએ છે ઈ.
આ વખતે જો સરકાર ભાવ વધારે આપે તો દાદાને ઉત્પાદન ડબલ થયું છે.
સાંભળો તમે, જો ઓલવિન વંડર થી તો જો દાદાનું ઉત્પાદન તો ડબલ કરી જ દીધું છે ઓલવિન વંડર વાળાએ. હવે આપણે સરકારશ્રીને એવી વિનંતી છે કે આયાત ઓછી કરો અને આપણી ડુંગળીનો ભાવ વધારે આપો.
નિકાસ કરો તો વધારે.
આનો નિકાસ કરો ને તો ભાવ વધશે. બાકી ખેડૂતનું તો કોઈ છે નહીં. તો ખેડૂત મિત્રો હોય તો સરકારશ્રી સુધી વિડીયો પુગાડો ને સરકારશ્રીને કહો કે બધી જ વસ્તુની આયાત ઓછી કરો અને નિકાસ જાજો કરો, એના લીધે છે ને ભાવ વધશે.
ભાવ વધે, ખેડૂતને સારું રહે.
ખેડૂતને લાભ માટે કાંઈક તો કરવું જ જોશે ને આપણે.